પદ ન પરખે પારખ કા. આ દુનિયા એ કે હાલી જ જાય, હાલી જ જાય, હાલી જ જાય. અહીંયા ભગવાન, અહીંયા ભગવાન, અહીંયા ભગવાન, પણ પોતાની ખબર નથી. અને પારકા મંદિરે પૂજાવા જાય. આપણે બાપુ કહેતા એ કે ક્યાં જાય? 84માં જાય. ભીતર બ્રહ્મ સનાતન બોલે. આ બોલે છે ઈ જ બ્રહ્મ છે એમ કે ભીતર બ્રહ્મ સનાતન બોલે, એક ન સમજે અણગણકા. આને ઘડવા વાળાને એ કે ઓળખતા નથી એમ, નકર ભીતર જ બોલે છે એમ. બોલે એ બીજો નહીં, એ જ પરમેશ્વર પોતે. અજ્ઞાની આંધળો એ બારો છે ગોતે. એ કે ઝાકા જીવાડ્યા જો કોઈ જીવે એમ. હવે ઈ જીવાડે છે ને આપણે જીવીએ છીએ એમ. ઝાકા એટલે પરમાત્મા. ઝાકા જીવાડ્યા સબ કોઈ જીવે છે. આ બધા એને લઈને જીવે છે ને. ઝાકા જીવાડ્યા સબ કોઈ જીવે, સ્વરૂપ હે સબ ચેતન કા. ભગવાન બધા ચેતનના સ્વરૂપ છે. જાહેર રીતે કરે ચેષ્ટા, અદ્ભુત ખેલ ઓહમ કા. આ ખેલ પાછો ઈ કે ઓલાનો છે હો. ઈ કે માલિકો જો ઓલો હાલી રહ્યો છે, ઓલો તરત ઈ કે આમ પકડી લે ને તો તરત ખેલ બંધ થઈ જાય. ઈ કે ભલે ડાય ડાય વાતો કરતો હોય, કાંઈ પણ કરતો હોય.
જય હો.
એટલે અદ્ભુત ખેલ હે ઓહમ કા. આ ઓહમ એ પાછું સારું કાંક આમ છે ખરું એમ, થોડુંક ભાર કરે છે. અને આપણે તો એ બાજુ ઓછું ધ્યાન દઈએ કે હવે આપણે ગુરુ મહારાજે કીધું કાંઈ કરવાનું નથી, પણ કરવાનું કારે નથી ભાઈ. તમે ઠેકાણે આમ આમ ઠેઠ પોગી જાવ ને પછી ન કરો તો વાંધો નહીં એમ. પણ હજી આપણે પોગ્યા નથી, જોયું નથી ને કરવાનું નથી. બોલો આ કેમ ભેગું થાય? એ કે અમને બધી ખબર છે એમ, પણ તમારું કાંઈ ખરું એમ? ગુરુ મહારાજે કીધું એટલે એ આપણે એને એને એમ ભેગું નથી થાય એવું એમ. ઈ રે પુરુષ કા સભી પસારા વાયક હે વેદન કા. આ વેદે બધા કઈ કઈ થાકી ગયા. ઈ કે ઈ પુરુષ કા સબ હે પસારા વાયક હે વેદન કા. પૂરા ગુરુ સે કરી લો પિસાણા, અંતર રહે નહીં આલમ કા.
જય હો.
પૂરા ગુરુ છે બરાબર સમજી લ્યો, જાણી લ્યો, દોડવા મળોમાં એમ. આપણે કઈ નથી કરવાનું નહીં, આપણે આમ દોડવા મળીને આમ દોડોમાં ઈ કે પૂરા ગુરુ છે કરો પીસાણા, અંતર રહે નહીં આલમ કા. પછી ઈ કે અંતર નહીં રહે એમ.
ત્રિપુટી રૂપી વખત પર દેખો. આમાં વખત પર લખ્યું ભાઈ હશે તખત પર ભગવાન. હા, ત્રિપુટી રૂપી તખત પર દેખો, નૂર ઝળકે નેસર કા. નૂર કેતા પ્રકાશ, પ્રકાશ એનો જ ઝળકી રહ્યો છે. સતાર સાહેબે ન કીધું એમ કે આ જગતની ઉત્પત્તિ શેમાંથી એમ, એને ન કીધું એક નૂરના આ વિશ્વથી આ વિશ્વની છે ઉત્પત્તિ એમ. ત્રિપુટી રૂપી તખત પર દેખો, નૂર ઝળકે નેસર કા, વાકી ગતિ કોઈ વિરલા જાણે, પંજા લગાયા પીરુ કા. પીરુ, આ લોકો પીરુ એટલે પીરાણા ઉપર વધારે ભાવે. આપણે ગુરુ કે ગુરુનો પંજો માથે લાગ્યો, પંજો એટલે સમજે. બાકી તને આમ કઈ પંજો ન મારે કે આ બચ્ચા આવ તેરા કલ્યાણ હો જાયેગા. હા, પંજો એટલે એનો ગુરુ મહારાજનો માથે હાથ કે આ સાયો આપણે કહીએ એમ. અણુ પરમાણુ રાયતલ નહીં, ખાલી નહીં કોઈ ખલકન કા. ગીતાજીમાં આપણે કૃષ્ણ ભગવાને કીધું એ કે કોઈ જગ્યા એવી નથી કે હું ત્યાં નથી એમ. અણુ પરમાણુ રાયતલ નહીં, ખાલી નહીં ખલકન કા, કોઈ જગ્યા એવી નથી. તો પછી હવે આપણે આપણા ઘરવાળામાં જ ન દેખાતો હોય કે આપણી બાયડીમાં ન દેખાતો હોય, બીજે ક્યાં માહિત દેખાય ભગવાન? હા, નજીકમાં ઓલો ભેળો બેઠો એને ભાળો, ઈ કે ભેળો બેઠો એને ભાળો, આમ કા કરો, આમ કા કરો, ફાયલા ફૂલા કા ફરો, આ જૂના પૂરા નથી કર્યા નવા કા કરો, ઈ કે હજી ઓલા જૂના પૂરા નથી થયા, બરોબર? બાપામાં ન દેખાય, ભાઈમાં ન દેખાય, ઘરવાળીમાં ન દેખાય, ઘરવાળામાં ન દેખાય, છોકરામાં ન દેખાય, આમ જ બધીએ દેખાય ને ભાઈ, તઈ ભેગું થાય એમ છે હો. હા, અણુ પરમાણુ રાયતલ નહીં, ખાલી નહીં ખલકન કા, સુખરામ કહે સોય ઘર પાવે ઓ ગોળે આનંદ કા. આ ઈ કે સુખરામ કહે સોય ઘર એટલે કે આ બધાય પરમાત્માના રૂપ છે. આપણે ભગત કે ને ઘણી વાર કે બધાય રૂપ પરમાત્મા છે. હવે એમ કેમ ભેળું થાય હે ભાઈ?
પણ એ જો આપણી આંખે નહીં ભેળું થાય, સદગુરુની આંખે જોવું ને તો ભેળું જ છે, રેડી જ છે ને કે નથી? પણ આપણે અહીંયા આપણી આંખ લઈને દોડીએ ક્યાં જ ભેળું થાય? ઓલે ગીતાજીમાં એટલે કીધું એ કે મારી આંખે જો ને તો તને દેખાય, તારી આંખે નહીં ભેળું થાય. અને તારી સાંભળે ને આંખે તો તારા કાકાના ને મામાના ને માસીના ને ફઈના ને ઘરવાળો ને આન તે ને બધું ઈ જ દેખાય. હવે આપણે દ્રષ્ટિ આપણી લઈને દોડીએ કેમ ભેગું થાય? પણ ત્યાં ગુરુ મહારાજની જરૂર પડે, એની આંખે જોઈને તો ભેગું થાય એવું છે. તો ઓઘ વળે આનંદ કા, ભૂલી રે દુનિયા ભેદ ન જાણે, પદ ન પરખે પારખ કા. આવું છે ભગવાન. પેલા ભજનમાં જો હાલો પૂરું જ કરાવવું છે. આ આપણે બાપુ આમ જ મને કઈ આમ બહુ ટપો ન પડે, કાલી કેલી વાતો કરવી અને એ ગુરુ મહારાજની કૃપા અને બોલે ઈ હો, આ ઈ બોલે અને ઈ જ બોલાવે. જ્યાં જો ત્યાં દેવળે દેવળે કરે હોકારા અને પારક દઈને ભરકો. એટલે આમાં રણુકાર મેં જણુકારા કોઈ સુને રામ કા પ્યારા. આ જે રણુકાર હાલી રહ્યો છે, આપણે જે સમરણ આપ્યું છે, નામ આપ્યું છે, એમ જ બોલી રહ્યો છે. ધીરજથી ધારણા ધારી મેવાસી મનકો મારી. મારવાનું ભાઈ આમાં કોને? બાપુ ન કહેતા ભાઈ આમાં કોને મારવાનું ભાઈ? હું અને મારું, આ બે મરે ને, મરે એટલે મારી નથી નાખવાના, પણ મટે ને મટાડવાના છે. તો મેવાસી મનકો મારી કરમ કી મૂળ કટદારી જગત છે હો જાય ન્યારા. પછી જગતથી ન્યારો થઈ જાય એમ રેવા છતાં માલિકો. સીધાસન સહેજ સે કરના, સુરત કો મધ્ય મેં ધરના, શુકર કી સીડી બંધ કરના, વોહી હે મુક્તિ કા દ્વારા. સીધાસન આપને જે ભજન કરવાનું કીધું ગુરુ મહારાજે કે આસન લગાવીને બેહો, ભજન કરો ઘડી સાહેબ, તો તમારું મન કાબુમાં આવે, વિચારો કાબુમાં આવે, તો થોડીક આમ ઓલા કે એમ ઝાંખી થાય. શુકર કી સીડી બંધ કરના વોહી હે મુક્તિ કા દ્વારા. પછી સંકલ્પ કા શેર કુ મારી અગમ કી ખોલ દે બારી. પછી સંકલ્પ ને વિકલ્પ ને એ તમારા બંધ થઈ જાય. અગમ જ્યાં ગમ નથી પડે એવું, અથવા તો આપણું જે આપણે જે ઘેરે જવું છે, જ્યાં ઓલા સત્તાર સાહેબે ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો છો, તો એ ઘરની ખબર પડે એમ.
સંકલ્પ કા શેર કુમારી અગમ કી ખોલ દે બારી, રહે ત્યાં એક વર નારી ઉસી સે કર લે વ્યવહારા. ત્રિવેણી તીર પર કર લે વાસે, મીટે તેરી તન કી આશા. ત્રિવેણી આ ભજની લાઈન આખી આપી છે એમ. ઓરન કી છોડ દે આશા, તત્પર હી બાંધ લે તારા. અક્ષય મેલ આનંદકારી. એ ભગત મને નથી ખબર પડતી હો. અક્ષય મેલ એટલે શું કીધું?
ક્ષય ન થાય એવું.
હા, એમ
અક્ષય.
આનંદકારી અલૌકિક શોભા હે સારી. ત્યાં પછી શોભા બહુ સારી. ત્યાં વયો જાય ને એ ઘેરે જ્યાં મરીને જવાનું છે ત્યાં. ઓલા આખા બાપાએ શું કીધું, પણ મારે ભૂલાય બહુ જાય,
જીવતા જે કરે
ઘરે જાવું એ
પછી
હા મરીને જે ઘેરે જવું છે ને એ જીવતા જોઈ લ્યો એમ. એટલે જીવતા મરવાનું છે. જીવતા કેમ મરાય? એ કેમ મરવું? જીવતા મરી જવાનું. એટલે મને તેવું લાગે તમારો અહમ જ મારવાનો રહે ને ભગવાન,
પોતાને મટી જાય.
પોતાને મટી જાય. હા, પછી હરદમ સે હાજરી દેના અજંપા જાપ જપ લેના. આપણે સૂતા હોય, હાલતા હોય, કામ ધંધો કરતા હોય, ઓલા ચાલુ શ્વાસા ચાલુ જ છે ને, એ આપને ખબર નથી. સૂતા હોય તો ચાલુ હોય, પછી કામ ધંધો કરતા હોય, એ જે અજંપા હાલી રહ્યા છે એ જાપ પછી એમાં હાજરી દઈ દેવાની.
એમાં હાજરી દેવાની. જમપા.
અજંપા જાપ જપ લેના.
મનસુરે કીધું એ.
હા,
હું કીધું મનસુરે?
એ પાછું મિલને કા તો હરદમ લો લગાતા જા, જલાકર ખુદ કા માયકા ભસ્મ તન પે લગાતા જા, અગર હે શોખ મિલને કા તો હરદમ લો લગાતા જા.
અગર જો સો ગઈ.
પછી કીધું હંસો હંસો હામ સે કહેના, સુખરામ સુખરામ કે કર લે દીદાર. જો એને એનું ને એનું જ કીધું પાછું, પછી બીજા ક્યાંય ગોતવા જવાનું નથી કીધું. અને બહાર છે નહીં ને, પોતામાં ગોતાઈ જાય ને તો બહાર મળી જાય. પણ હવે આપણે પેલા બહાર ગોતવા જઈએ, આ ઓલો પછી ઓલો આગળ વાત થતી તેમ કૃષ્ણ ભગવાન પાસે જ બેઠો હતો, ઓલી આમ બહાર બધી તપાસ કરતી હતી કે તું જરીક સેવામાં સહાય કરીને, ઓલાને કે તું કરીને, તો ઓલો કૃષ્ણ કે આ બધાને માગે છે ને હું ભલે એક બાજુ. પછી એની દ્રષ્ટિ ગઈ કે હવે તું તો જો, એ કે તો કે હું અહીં ઊભો જ છું, એ કે હવે ઓલો ખેંચી જો લે કે એટલે ઓલો પાસે હોય તો એનો ઓળખાય, કેમ ભેગો થાય? આવું છે. બોલો સદગુરુ મહારાજ.